મિત્રો, સુરતના બાકડા હવે જસદણ પહોંચ્યા છે. વોર્ડ નંબર સત્તરમાં ચૂંટણી લડેલા ભાજપના એક કોર્પોરેટરના લખેલા બાકડા હાલ જસદણની અંદર લોકો તેની પર બેસી રહ્યા છે તેવા આક્ષેપ હાલ થવા પામ્યા છે. સુરતની જનતાના ટેક્સના પૈસાના બાંકડા છે કે રાજકોટના જસદણ પહોંચ્યા હોવાના આક્ષેપ સાથે આપના કોર્પોરેટરે વિરોધ કર્યો હતો. આપના કોર્પોરેટર વિપુલ સુહાગીએ જણાવ્યું હતું કે સુરતના કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની ગ્રાન્ટના બાકડા રાજકોટના જસદણ પહોંચી ગયા છે. સુરતના વોર્ડ નંબર સત્તરની ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભરત વાડદોરિયાએ બાંકડા પોતાના વતન જસદણના પીપળિયામાં મોકલ્યા છે. સાથે જસદણના ધારાસભ્ય બાંકડા ન આપતા હોવાની પણ કોમેન્ટ કરી છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી આ ચર્ચા જગાડી છે.
જી, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા અને કામરેજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા જે છે એ સુરતથી પાંચસો કિલોમીટર દૂર જસદણના ગામડામાં પહોંચી ગયા છે. આ ખૂબ શરમજનક બાબત છે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે આ વસ્તુ જે છે ખૂબ ખોટી કરી કહેવાય છે. આ વિસ્તારના જે ધારાસભ્ય છે અને સાંસદ છે એ આ વિસ્તારના જનતાના ટેક્સના પૈસાના બાકડાઓ આપતા હોય છે, તો એ અહીંથી પાંચસો કિલોમીટર દૂર લઈ જવા ખૂબ દુઃખદ ઘટના છે.
તે સુરતમાં કોર્પોરેટરે આપેલા બાંકડાનો દુરુપયોગ થતો હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો બહાર આવતા લોકોમાં અનેક ચર્ચા પણ શરૂ થઈ જવા પામી છે, કારણ કે બાંકડો ઠેઠ જસદણ પહોંચ્યો છે.